નમસ્કાર મિત્રો. મિત્રો, ગોંડલની હવા શું રૂખ બદલશે? ગણેશ જાડેજા શું સેમીફાઈનલની તૈયારી કરી રહ્યા છે? જો હા તો શું સફળતા મળશે કે નહીં? આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈ ડર અત્યારથી છે કે પછી પૂર્વ તૈયારીના ભાગરૂપે શસ્ત્ર સરંજામ અને મુદ્દાઓ તૈયાર કરવામાં આવી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો ગોંડલનું રાજકારણ ગરમાયું છે. તેની પાછળના બે કારણ છે. એક છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને બીજું છે જીગીશા પટેલનું આમ આદમી પાર્ટીમાં આગમન. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવનાર દિવસોમાં આવી રહી છે. જીગીશા પટેલ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે અને તેમણે એ પણ કહ્યું કે હું આવનાર દિવસોથી આવનાર દિવસોમાં તો ગોંડલથી ચૂંટણી લડીશ, જો ટિકિટ મળશે તો. બી તરફ નીમિષા ખૂંટ જે બે હજાર સત્તર બે હજાર બાવીસમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર હતા, તેમણે કહ્યું કે અમારું ધ્યાન અત્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં છે. આ પહેલા પણ પાંચ લોકોએ ટિકિટ માંગી હતી. વાત એ છે કે ગણેશ જાડેજાનું હવે નિવેદન સામે આવ્યું છે. તેણે પોતાની વાતમાં નવા વર્ષની શુભકામના પાઠવી અને ત્યારબાદ કહ્યું કે બહારથી લોકો આવશે, નાત જાતના વાડા પાડશે, તમે એક રહેજો. તેની પાછળનું કારણ શું છે? શું ખરા અર્થમાં ડર છે કે પછી પૂર્વ તૈયારીના ભાગરૂપે? ડર શું એ વાતનો છે કે જીગીશા પટેલ પાટીદાર આગેવાનો જે ભૂતકાળમાં ગોંડલમાં આવ્યા હતા અને મોટો હંગામો થયો હતો, તે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં સેંધ પાડશે અને ભાજપને નુકસાન થશે. એ આવશે તો પાટીદાર સમાજના કેટલાય લોકો, કેટલોય વર્ગ તેમની તરફ ધકેલાશે અને મોટું નુકસાન થશે. બીજી વાત એ છે કે પૂર્વ તૈયારીના ભાગરૂપે ગણેશ ગોંડલે, ગણેશ જાડેજાએ પોતે ચૂંટણી લડવી હોય બે હજાર સત્યાવીસમાં તો સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેને પોતાની રણનીતિ સાબિત કરવી પડે અને ત્યારબાદ સત્યાવીસમાં તેને પણ તેટલી સરળતા રહે. આ જ ભાગરૂપે મુદ્દા તૈયાર કરવામાં આવી રહ્યા છે અને અત્યારથી જ એક મેસેજ આપવામાં આવી રહ્યો છે કે આ લોકો જ્ઞાતિવાદી છે, આ આવશે તો આપણા વચ્ચે ભાગલા પડાવશે, તમે એક રહેજો અને ભાજપ સાથે રહેજો. સાંભળો તેમણે શું કહ્યું, ત્યારબાદ વિસ્તારથી વાત કરીએ.
ઉપસ્થિત સૌ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન ભાઈઓ, સૌ પ્રથમ તો આપ સૌને હું નવા વર્ષની હૃદયપૂર્વકથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું. એની સાથે આવનારું નવું વર્ષ આપણા વિસ્તાર માટે ખૂબ પ્રગતિમય રહે, આપણા વિસ્તારના લોકો દરેક ક્ષેત્રની અંદર ખૂબ પ્રગતિ કરે, આપ બધાનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહે એવી માં ભગવતીના ચરણોમાં પ્રાર્થના કરું છું. અગાઉ વડીલોએ જે વાત કરી એમ નવા વર્ષની સાથે સાથે ટૂંક સમયની અંદર જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવા જઈ રહી છે, તો એને ધ્યાનમાં રાખી અને જે રીતે આપણા વિસ્તારનો, આપણા શહેરનો માહોલ છે, ગોંડલની અંદર દરેક જ્ઞાતિ જાતિના લોકો, દરેક સમાજના લોકો જે રીતે ખંભે ખંભો મિલાવીને કામ કરે છે, જે રીતે જ્ઞાતિ જાતિના વાડાથી દૂર રહી લોકો એક થઈ અને આપણા વિસ્તારને એક ઊંચાઈ તરફ લઈ જવા માટે જે મહેનત કરે છે, એ જ રીતે ટૂંક સમયની અંદર લગભગ બહારથી ઘણા બધા એવા લોકો આવશે અને આપણું વાતાવરણ બગાડવાના પ્રયત્ન કરશે. ગોંડલની અંદર કઈ રીતે જ્ઞાતિ જાતિના વાડા પડે, કઈ રીતે દરેક જ્ઞાતિના લોકો છૂટા પડી અને આમને સામને આવી જાય, આવા અનેક પ્રયત્નો ભવિષ્યમાં કરવામાં આવશે. પણ જ્યારે ગોંડલની આપણે આપણા વિસ્તારની વાત કરી ત્યારે ગૌરવ સાથે કહેવું પડે કે ભાઈ આપણો વિસ્તાર ક્યારેય જ્ઞાતિ જાતિવાદમાં માનતો નથી. હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજથી માંડીને દરેક નાના મોટા તમામ સમાજો જે રીતે એકતાથી રહે છે, આ એકતાને આપણે ભવિષ્યની અંદર પણ ક્યારેય તૂટવા નથી દેવાની, એ બાબતે આપણે બધાએ જાગૃત રહેવાનું છે. બીજું કે આપણા વિસ્તાર માટે કાયમી માટે અહીંયા બેઠેલા સામે તમામ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓથી માંડીને વડીલો જે રીતે તમતોડ મહેનત કરે છે, એટલે કદાચ ચૂંટણીનો સમય આવે તો આપણે આપણા વિસ્તારની અંદર ક્યાંય એવું નહીં કહી શકીએ કે ભાઈ અમે પાંચ વર્ષ દરમિયાન એક્ટિવ નહોતા, કોઈ આપણને આવું નહીં કહી શકે. કારણ કે લોકો ખૂબ સારી રીતે જોવે છે કે ભાઈ કઈ રીતે નગરપાલિકાના તમામ સભ્યો હોય, સંગઠનના આપણા તમામ વડીલો હોય, આપણા વડીલ આગેવાનો હોય, જે રીતે યુવાનોને માર્ગદર્શન આપે છે ને એમના એમની આંગળી પકડી અને આપણી ટીમ જે મજબૂતાઈથી ચાલી રહી છે, તો આ જ રીતે ભવિષ્યની અંદર પણ પૂરી તાકાતથી આપણે આપણા વિસ્તાર માટે મહેનત કરવાની છે. કઈ રીતે આપણા વિસ્તારને ફાયદો થાય, કઈ રીતે લોકોએ આપણા ઉપર મૂકેલા વિશ્વાસને આપણે મજબૂતાઈથી નિભાવી શકીએ, આ દિશામાં આપણે સૌ સાથે મળી અને પ્રયત્ન કરવાના છે. બીજું વિશેષ આભાર નવા વર્ષના દિવસે આપ સૌનો એટલા માટે માનું છું, કારણ કે છેલ્લા છ મહિનાથી જે રીતે આપણા વિસ્તારની પરિસ્થિતિનો માહોલ જે ખોટી રીતે ઊભો કરવામાં આવેલો.
આપણે સાંભળ્યું કે ગણેશ જાડેજાએ શું કહ્યું. અતિ મહત્વની બાબત છે કે આ સીધી આમ આદમી પાર્ટી તરફની વાત હતી. કોંગ્રેસ ત્યાં છે નહીં. તમે સમજો કે યતીશભાઈ દેસાઈ બે હજાર બાવીસમાં ચૂંટણી લડ્યા બાદ કેટલા સક્રિય છે, કેટલા ચર્ચામાં આવ્યા, કેટલા મુદ્દાને લઈ તેણે લડત આપી, કેટલા આંદોલન કર્યા. શું ધારાસભ્ય ગીતાબા જાડેજા સામે કોઈ મોરચો માંડ્યો? કોઈ કોંગ્રેસી બીજા નેતાએ માંડ્યો? જવાબ છે ના. અત્યાર સુધી એવા કોઈ સમાચાર અમારી સુધી આવ્યા નથી. બીજી વાત એ છે કે આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાં બોલતા રહ્યા છે. જો આ જ પ્રકારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ચાલશે તો પછી કોંગ્રેસ ગોંડલમાં હશે એ પણ ગુમાવશે અને ત્યાં આમ આદમી પાર્ટી તેનું સ્થાન લઈ શકે છે. સત્યાવીસ આવતા આવતા આ બંને વચ્ચે, એટલે કે આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સીધી જંગ ખેલાય તો પણ નવાઈ નહીં. આ વચ્ચે કોંગ્રેસ છેલ્લી ઘડીએ કંઈ નવાઈ કરી શકે, પણ વાત એ છે કે ચૂંટણી હંમેશા હાર અને જીત વચ્ચેની હોય છે. તમે ત્રીજા નંબરે છો, તમે ચોથા નંબરે છો, કશો ફરક નથી પડતો. તમે કોઈને જીતાડી દો એ પણ પછીની વાત હોય છે. પહેલી વાત એ હોય છે કોણ જીતે છે અને કોણ હારે છે.
ગણેશ જાડેજા કદાચ ચૂંટણી લડવા જઈ રહ્યા છે, તો આમ આદમી પાર્ટી પણ કોને ટિકિટ આપે છે અતિ મહત્વનું છે, કારણ કે સત્તર અને બાવીસમાં આમ આદમી પાર્ટી એટલે કે સત્તરના જે ઉમેદવાર હતા એ જ બાવીસમાં હતા, છતાં એટલા મત નથી આવ્યા. બે હજાર તેર હજાર એ મત ના કહેવાય. સત્યાવીસનો માહોલ બની રહ્યો છે, અપેક્ષા તેમને પણ હોય અને નીમિષા ખૂંટ ગામડાઓ ફર્યા છે, લોકોને મળ્યા છે, તો ભવિષ્યમાં તેમને જીતવાના એક આશા સંકેત બતાવી રહ્યા હોય. ખેર, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં જોઈએ કોણ કેટલું કામ કરે છે. આમ આદમી પાર્ટીમાં પણ ટિકિટ કોઈને પણ જોતી હોય, જિગીશાબેનને જોતી હોય કે પછી નિમિષાબેન ખૂંટને જોતી હોય, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોણ કેટલું કામ કરે છે એ પણ અતિ મહત્વનું છે. કોણ કેટલા ગામડાઓ ફરે છે એ પણ અતિ મહત્વનું હોય છે, કારણ કે સત્યાવીસમાં સીધી આમ આદમી પાર્ટી દ્વારા ટિકિટ આપી દેવામાં આવે, પરંતુ અંદર ખાને જે કરંટ હોવો જોઈએ, તમારું નેટવર્ક હોવું જોઈએ ગામડે ગામડે, એ હોય તો તમામ સ્વીકારે, બાકી પાર્ટી ટિકિટ આપી દે, તમે દોડે રાખો, પરંતુ અંદર ખાને પાછળ કોઈ ના હોય. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.